હા, મારા કાકો તો જતા રહ્યા છું, મને તો થાક લાગ્યો, ઊંઘી જાઉં થોડું. આપણે તો હા જે હા જો કા પેડીઓ માર તો પડે છે સાલ એમ
અરે યાર, હું એ અંબાજી એ ના જો ને તમારા ગાળે સાપ થાકી ગયો છું.
આ હેરા
ના એમ પટી જવાનું યાર.
આ નાથુભા સેવા કરવા કે તે ભાઈ મેતુભા ના આવી ગયા અંબાજી.
માર કાકો ખોળી લા છું, એવા વાદે આવું ના કરાય.
એ કોક છોકરો હતો, છોકરાને લઈને ગયેલા પાછા. એ છોકરું કોક હતું ભૂલ કર્યું તી કણ.
એટલું લાલભાઈ છોકરું હતું.
ઓવા લાલભાઈ નતા કોઈ
આ તો હું ટાઈમ આવ્યો નથી યાર. હું યાર તમારે તો કેટલું કાઠું પડે
તાણા અમે બે જણા કેટલો પેલો
જબર કાઠું પર તમને.
તાન. અરે મજા આવી જાય પણ હોય યાર.
મજા આવી આમ તો.
મજા આવી જાય. હું સેવા કરવાની યાર, જબર સેવા કરી. હું
આ આ તો કે ના
ઊંઘ્યા છો આ માર કાકો જો ઊંઘો સાહેબ.
ઘેર સેવા કર્યા છે,
એ કાકા, હા
અરે આ ભત્રીજા,
આ તો કે સેવા કરવા આયા છે.
હા ના હા ખોળી લા તમે
અલ્યા આવ આવ આવ.
સેવા કરવા આવ્યા હતા પાછા.
પેલા જો મારા આ પગે ને બગે.
તમે ઉભા છો, અમને બે દો છો.
આ મન બે હવા દ્યો.
અરે એ એ પારી જોતો.
હો ભાઈ જતા
લો ઉભા થો, ઉભા થો.
ઓય મને વા દુખા થઈ જાય કે સાલી આલી
ઓય ઉભા ઉભા બે દાડા થાકી ગયા હું.
અરે આ ભાઈ નાથભાઈ, પેલા લાલભાઈ છોકરો યાર રહી ગયો તો.
જેનિયા, એ જેનિયા, આરા પગ દબાઈ કે લ્યા.
રહી જો થવા રહી જો. આ મારા જ પગલા તો મૂકું ના કહું.
હમણાં
અરે દાના દબાઈ કે નહીં યાર.
એ મારા કાકા કો દબાવશી, થાક્યો છું હું જો.
હું એ અંબાજી થી આવ્યો છું, હાલ થાક લાગે છે.
કોક પાલ બાલ લાવો તો શું બેસો બધા.
જેને આપણે પેલું ઘરમાં પાલ લેતા છે, તું ઉભો થાક,
લેતા તમે મને થાક લાગ્યો છો.
અરે ઝાકીન જા, આમ
થાક હો લાજો.
જા
ઝાકી લેતા
જા.
જાય.
મને થાક લાગ્યો છે. હું પાલા
હા હા, હું એ યાર પેલો આપણો લાલભાઈ ખરા કે નાથબા?
હા, હું તાપ લાગ્યો.
હા, લાલભાઈ છોકરો રહી ગયો તો કે કે મારા પપ્પા પાસે મેલવા હેડો, મારા પપ્પા પાસે મેલવા હેડો, એમ કરીને યાર રોતો તો.
હા, હું યાર
જેમ પપ્પાનો ફોન આવ્યો હતો કે હું તો ઘેર આવતો, મારા છોકરાને કે લેતા આવજો, જેમ કે તાય રહેતો.
પણ તમ તાને તમારે ફોન ના કરાય મને,
અરે તમે જાય એના પછી યાર,
પણ તમારે ફોન તો કરવો હતો કે
પણ ફોનમાં ચાર્જિંગ જ નતું. અમારો ફોન સ્વિચ ઓફ થઈ ગયો પાછો થોડી વાર રહીને.
લ્યો નાથુભા પાસે હું યાર એ છોકરું કે રીહોણું, હું કીધું તાર પપ્પાનો નંબર લાય છે, હું ફોન કરું. પણ પછી મોન્યું ના કે મારે અંબાજી જ જવું છે.
અમે છોકરા
કે આ એ જોજો યાર, આ પગ તો હું જીજા છે.
આ જોવા કે યાર ઉભા પગે છીએ બે ત્રણ દારો છીએ.
આ જોજે આ પગ ફૂલી જાય ચાપ. હું
હું યાર એક દાડો રહેતો પણ એ થાકી ગયો તો યાર, અને પાછો સામપુરો હે અડીને અંબાજી ગયો.
અરે જેન યાર કે ઈ શો પાથરું છું ઓય લાય કે ને ઓય વાયરલ આય.
ઓય લાયકી ઓય વાયરા,
આ બફારામાં ગાલે છે તાપનો.
તાને ઈ ઘરમાં હું ગાલ્યું છે?
બસ બસ
હેડી રાખતો નહીં.
હા તો શું હું હેડાય.
આ સેવા તો અમાર જેની આ કરી તો હે પાછી.
કર્યો કશમ ના કરે.
સેવા કરી જ કે યાર પછી તાને
ઓવ જેની ભાવ આમ ભલે એક આટકીનો તો પણ સેવામાં તો નહીં, સેવામાં તો કરે છે પાછો. એ ફૂલભાઈ ઓમાં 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 હોય બે હો, પેલું બધું આપણે પાછું પોરનું એ આયોજન ગોઠવવું પડે કે એ ભેગા ભેગું
આ તો ઊંઘીએ જાયા.
ઊંઘવા જો કે તમે
ઓય બે હો. એ તો પાછો આવો આવો તમે બે.
ઓય બે હોય કણ
અને નાથભા આ પેલા આમ થઈને લાલઈ રહી હન બે હાથી વનું.
એ તો તમને ખબર, તમે મને શું કહેવા રહ્યા હતા કે તો કેમ્પ બનાવીએ છીએ એવું?
તાને ના હિજા તાને.
અરે ભાઈ આ તો અચાનક ઊભું કર્યું. આ સંજુબાન કીધું હેડો આપણે કેમ્પ કરીએ. આ ફૂલભાઈ ને દેભા ને બધા દેભા કોઈ હેડો હું સાતો ઉકાર્યો અને કીધું અમારે જાણીઓ ને છે અને બીજા બે ગોમના બે ત્રણ જણા ગોમના આયા હતા. જે કીધું આ બધા છે ને કીધું નાથુભા ને તો આવશી અંબાજી હેડતા જ હોય છે જે.
અમે તો હેડતા આયા ને પાછા સોયા સંજુભાઈ હોન કીધું અરે હોય શું કરું કીધું.
ઓવે એ તો આ જેણિયાએ મને કીધું તું ફોન કર્યો તો તાને ના કે ઉપર જ લાલભાઈ ને ફોન આવ્યો તો એવું એ પણ એને તો કીધું જ નહીં એવું.
હું એ ફોન કરો યાર તમને, પણ મારે ફોન સ્વિચ ઓફ થઈ ગયો થોડી વાર અડધો કલાક રહે હું ફોન કરું તો મને કયો.
હેડક છે આ માત તો બોલાવો પેલો.
બોલાવો કે વાત બાત કરો કે શેમ નતા આયા કીએ કીધું જ ખરા તો એ ઈવન કીધું તું આપવાનું
હા એ તો બધું હું હું તો અંબાજી થી આવીને થાશીનું જીજો છું.
મને જ્યાં તાનું કી કહેવા રહ્યા હતા કે હેડો કેમ્પ બનાવ છે
કીધું તું તે તો કોઈ મારા ઈડર જવાનું છે કોક કોમ છે એવું તો પાછું કીધું તું.
બોલાવો ઈવન
બોલાઈએ બોલાઈએ ફોન કરું.
માર કરજો.
હલો હા લાલભાઈ કીધું આવજો આપડે પેલું કેમ્પ નું કર્યું હતું ને ને આ મીટિંગ રાખી છે નાથુભા ને આયા છે તે. હા હા આવો કે તો આ બધા નાથુભાઈ ને ફૂલભાઈ ને બધા બેહા છે દેભાન સંજુભાઈ ને બધા. હા એ તો અને પેલા પા આમ થઈને લેતા આવજો. એ તમે બેન હતા. હા હેડો આવો આવો. ઈવાન તો કઈ જોતો યાર.
હા ભાઈ
અને તમે તો ગામના આગેવાન કહે એટલે તમને મારથી ના કહેવાય કે તમે સેવા કરવા આવશો કે ના એ નહીં આવો એવું.
ના આવો હતી મોથું યાર સેવા કરવા તો.
શેમ કે તમારી યાર ગામનું બધું હા સૌ પર કે યાર
બધું આ સૌ પર કે તમારે.
એટલે કીધું ઈ વનને કેવું એટલે તો મન તો નતું કેવું.
આ તો જે નિયમ સંજુભા બધા ઉભા રહ્યા હતા, હું આવ્યો સાબા પીજી પછી યાર મસ્ત બનાવીને જ્યાં સાતો.
હા છેલ્લો
તા તો ઈ કન પેલા બાજુ ગલ્લાવાળા નતા એરા કોઈ આવી ચા તો હું પહેલી વખત જ પીધી છે એવું
વાહ હા
અને હું
કેતા હતા તે
હું ઈવોને મળ્યો યાર.
મને નોમ બોમ પૂછ્યું કે મેં તો બાદ કે જતા રહ્યા કે અંબાજી.
હા, ઓવા પેલો લાલ લાલ ભાઈ છોકરો જ હતો કેટલે યાર કીધું આમ ગોમનો તો પાછો એને સોય મિલાય તો નાખી યાર એટલે
ના મેં
અને દુકાન વાળાને ફૂલ સપોર્ટ હતો પાછો એવાનો.
લઈને
એ એ જગ્યાએ વહીં હતી એ આપણે કેમ્પ કર્યો હતો ને એ
હારો જગ્યા પા પોણી બોણી બધું કે ઓળખ્યા નથી હોય ને પેલા સપ્લાય વાળા મિનરલ વાળા
એ કાકા પા ભણા થતા બધા એ રહ્યા.
છે. અમે તો નજીક પર એટલે યાર આપણે એકન જ જઈએ કા.
હા, આઈ ગયો.
આમ તો સપોર્ટ ફૂલ હતો યાર એ ગલ્લા વાળાનો તો.
તાણે
હાલ પેલા લાલભાઈ વાળા આબા જાઓ અને પછી વાત કરો આ બાજી એમ કા, એટલે પોરે એરા તૈયાર થાય પાછા.
હા, પોર તૈયાર થોય. અને હું તો હું મારી માની શોગન હું મજા આવી છે ને,
તાન
અરે મજા આવી જાય. હું
મને દોઢ દંડો તો પણ યાર આમ એવી મજા આવી છે.
આ જોકીન પગ હું જી આયા
હું જી જોય.
આમ થયો, આમ ઓટા મારામાં જ થાકી ગયા અમે તો.
અરે હું તો તાને સંજુબાન પૂછજો તમે, આમ એક સંગાવ એક સંગાવ એક સંગાવ ને આ જેનિયો એક વખત તો ખોવાઈ ગયો તો.
હમ આ છોકરું ખોવાઈ આને નતું લઈ જવાનું, પેલા લઈ જવાના હતા.
એ તો વડા ખા જો તો હું તો વડા ખા.
પણ તારા કઈ જવું પડે ગોડા.
એ વડા ના કહેવાય, દાર વડા કહેવાય.
મારે તો યાર મારે
એ તો
એ દાળ વડા હતા.
તો એ ઓમ જીવ હાથમાં આવી ગયો તો કીધું આમ જેનિયો નહીં ધરે તો માં તો મન મહી નાખશે. અને કે લઈને જાતા છે છોકરાને.
છોકરો મેં લઈને આયા એમ કહેવાય પાછો.
હા, કોઈ નહીં યાર.
દેવા સંજુબા, ફુલબા, જણ્યા.
હા યાર આમ હારો શું
હા, થાક લાગે.
હાય,
બોલો આ પેલું રાખ્યું છે.
હંસો છે પેલા બા
આ બા તો શોખ જ્યાં છે.
બહાર જા.
બહાર જાય છે.
ઓહો,
હા, કોક કોમ્બો મીવાનું
હમ તમે યાર શેવા માણસ છો યાર.
એટલે આ ભાઈ હું તમને કીધું નતું
અલ્યા કીધું પણ મને તૈયાર તો થવા જેવો પડે કે.
અને તમે પેલા હું કીધું તું કોઈ મારે ઈડર કોક કોમ છે
શું કીધું તું? અલ્યા ઈડર નું તો પછી બંધ રહ્યું એક.
કે ફોન તો કરાય કે પછી
અલ્યા રિચાર્જ થઈ રહ્યું છે મારે.
તમે કોક બીજા પાંચી કર્યા યાર.
એટલામાં કોઈ હતું જ નહીં. જે પાવો દોડતો દોડતો આવ્યો પણ એટલામાં તો નીકળી ગયા હતા તમે જ બધા.
આ મારી યાર પણ મોરું છું એટલે પણ નીકળી જ જઈએ કે.
અરે હું તો દોડે ને દોડ્યો આવ્યો છે, બે વખત તો ગોતોયા ખાઈ ગયો.
પણ હો હજુ અરે ભાઈ પેલો આપડે દૂધ નતું મંગાવ્યું ઈવન અંગાચી આપવા વાળો તો ગમે ત્યાં અંગાચી આવે પણ તમારે આપવું જ નહીં વે ને.
દૂધ મંગાવી તું પાછું
એવું નતું યાર. આ પછી ભાઈ ભૂઈ પડે છે, પગ મસ્કાઈ ગયો, પછી કીધું અમે પોર રાખ્યો થવાનું તાણે.
લ્યો આ તા ઈવાની જ કોણ.
હા, ઘણા જ નહીં રે તમે પછી પગ પગ ભાઈ જોય કે
હા તાને
અલ્યા પણ ભૂઈ પડું ને મસ્કાઈ જાય એમાં હું એવું કરું કે
આમ પાછા કે હેડીને જવું છે કોઈ હેડતા હું અને કોમ હેડવાનો.
તાન આ આવો હેડ એક તાય.
એવું ના હોય યાર.
યાર મન કીધું તોય હું આવત, મન તો કીધેલું નહીં પાછું.
એવું હતું.
પણ લાલભાઈ ઓન તો ના કહેવાય કે યાર ગોમના આગેવાન ને આપણે ના કહીએ કે
ઓમ બધામાં લરે એમ બરે એમ બધા બોલાવું છું અને
હા
એક ગોમનું કહેવાય.
આવા કોમમાં યાર બોલાવતા નહીં.
અને આ ઈવન બહાર આપવાનું એટલે યાર ઈવોને આગળ શોખ જોવું પડે કે કારું ગોમમાં મારા નાદરીમાં કોઈ થઈ જાય તો યાર એટલે યાર ના તો ભાઈ અમે તો મન નતું કીધું.
વાત સાચી છે.
સોર આવું તોય બોલાવું અને આવું સારું કામ કરો ને એટલે ના એવું તો કોઈ કોમ જ નહીં હોય
હા એક એવાન એકલો ને હારું લગાડવું હોય એક.
તાણ.
અલ્યા ભાઈ નહીં એવું આ ફૂલભાઈ ને આ સંજુભાઈ ને આ જીભાઈ ને એ બધાને લીધા ને.
ના ના, આ તો અમે આ દોઢ એનું ભરેલું છે યાર. તમે યાર બરોબર માણસ ના કહેવાય યાર.
અને પાછું ઈ ઊભા નહીં રેલા, અંબાજી જતા રહેલા હેડીન
તાણે
અંબાજી ના હેજેલા કોક છોકરા ના ગાચે લઈને પેલા લાલભાઈ
કેમ્પ કર કરેલો અને પાછા અંબાજી જતા રહેલા.
અરે હું આરો એક સંઘાયો ને, અરે ઓમ વાઘ વાઘ છે માં જેને એમ પૂછક મને ઈ ની નાસવા માંડ્યો તો ઈ કેમ્પમાં ને કેમ્પમાં અને પછી આરી ખબર જ ના રહી કે હું શે વખત હેડી નીકળ્યો છું.
હા એવું હવ હમ
ચેવા નંગાજી નંગાજી જતો રહ્યો એ કેમ્પમાં આ સંગમાં ને સંગમાં
અંબાજી પોકેલા સીધા હતો પાછા હેડતા
અને પાછો વળતો પાછો
આમાં આ સંજુબાને આ બે સાલું આમ આવો આ છોકરું શું સાલ યાર,
બે જણા હતા અમેરિકાને યાર.
આ તો યાર ના લે
આપણું થાકી ગયું યાર.
કોક બોલવું પડે કે યાર તાણ
બોલવું પડે બોલવું પડે. અમે એટલી વસ્તી આવશે અને આ છોકરું પોકી વળે યાર.
ના પોકી વર.
તાણે
પાછું હું આવ્યો હેડ તો કીધું હેડો ઊભો થઈ જવા દે, કીધું આને સેવા બેવા કરાવું.
આ નાથભાઈ પાછા બે બે જણા કોક લઈને આયા હતા.
બે છોકરા હતા ને ગોમના હતા
બે છોકરા હતા જ એક કલાક જેવું તો હોય સેવા કરી.
એ હોય સેવા કરાય.
હું વાતો કરો છો યાર બે જણા
એ કીધું શેવું છે તબિયત બબિયત હારી છે કેમ?
અરે આ છે ને તો આ પોણી તો પા વાતમ નો વાતમ તો પોણી એ ભૂલી ગયા છીએ ને.
આમાં હે ધ્યાન આપતો નહીં.
આ પા ઉભો થા ઉભો થા. આ નકર નાથુભાઈ ને તો કે અમને આગેવાનો પોણી નહીં પાતા ને.
એ પોની નહીં પાણી, આ તો સાપ થાકી જા હું યાર.
પણ યાર તમે તો આઈને ચીજી વાત જ કરવા માંડ્યા છો ને, અને હું તો ભૂલી જ ગયો કે પોણી આ પાવાન છે.
ઈ યાર સેવા કરવામાં વાત કરવા ભૂલી ગયા હતા આપણે એટલે. ભાઈ મન પગ નહીં ઉજી જાવ તો તો લાઈવ દારવડા હતા, ઘરીન તારી ખાવા જોઈએ, ઘરીન તારી ખાવા જોઈએ.
તાણે હા અરે ઘરે તારી ખવાતા હ.
અને ભૂખ લાગે, ખાવું ખરા.
આ તો પાછી હોય પૂછ્યું એક ચમ ભાઈ તમે તો આય આય કરો છો? એક કે અમારે કેમ્પ છે કોઈ હોય કણ મોટો
એ તો ઓળખી
હા
ઓળખી જતા કેમ પારા તો
ઓળખી ગયા તા, બંડી જોઉં તરત ખબર પડી જાય.
હમ
આમ ભાઈ પેલી જય વીર યુવક મંડળ ની બંડી પહેરેલી.
એવું
બધાને એક જ કલરની.
બીજી બધી તો સારું હતું, મજા આવી જાય, પણ સારું છે બહાર જવાની જગ્યા નથી યાર.
હા, કેમ? હા, હું આ એટલો બધી જગ્યા છે ને બહાર જવાની જગ્યા નથી.
આમ
સોકન યાર પગ મેલવાનો માર્ગ નહીં છો.
તમે હેડો તો પગ મેળવાની જગ્યા નહીં, ચોને ફાકી જ જા તો અંદર.
અને એ નહીં યાર, જગ્યા હતી ઘણી એ, પેલા બાટલા લઈને બેહ્યા કે પાણીના.
હા
અમે કીધું આ તો હારે નવા બાટલા હવે પીવાના કે જે અમે તો એકન જા કે કેટલા પૈસા, એક કે વીસ રૂપિયા
હા હા હા
એકના દસ રૂપિયા એકના વીસ રૂપિયા. આ જમ ન્યા ન્યા દસ રૂપિયા બોલો.
પેલી નેની ના દસ અને મોટી ના વીસ.
જાણ
કીધું.
જોને આ તો પીવાનું પાણી હાલતો હોય ને
હા,
મિનરલ
એટલા પૈસા.
અમે કીધું પાછું, કીધું આ પીવાનું પાણી છે કે આટલા બધા, એક કે ના બહાર જવાનું પાણી છે કોઈ.
હા
આ તો કીધું નવા ના એટલા થાય વીસ રૂપિયા.
હમ
અને અમે તો બેતુભાઈ મોહન સંજુબા ત્રણ બાટલો લઈને હેડ્યા ને, ચારે આમ હેડ્યા હેડ્યા ને આરી સાહેબ પગ મેલવાની મગ્યા નહીં એટલા આમ તો યાર
હમ હવ
અડધો કિલોમીટર હજી બોલો
આમ મોઢું યાર દાબી દીધું અમે તો બોલો.
બહાર નીકળતા ને એવું થતું તાણ
હવ
તાણ
યાર
અને એમાં સંજુબા તો વળી લપસી પડ્યા.
હા,
ઓ આમ તો મારી પગ આવી ગયો ઉપર.
પગ આવી આખું અબો ભાઈ ગયું માર તો યાર, શું કરવાનું બોલો છે. હું તો પાછો આવીને જો
આઈને તો પાછા નવરા પેલા કેમ્પમાં હતા.
એ ટોકો તો ટોકો તો ટોકા ધોયું યાર.
હાલ છે તમે ના આયા, તમે ના આયા સારું ને, તમારે તો બે ત્રણ વખત દારામ જવું પડે પાછું.
આ તો યાર આખો તો હેડ જ હેડ કરી દીધું.
એ
અને આ તો પાછો ખીલા છે કે
ઓ વાહ.
વાહ
તે ઓન તો મોય મોય થોત
અને પેલા નરેશજી આપરા
વાહ
તાન.
અઘવા જવું છે બોલો, અઘવા ના જાય મોનસ યાર.
અગવા ના જાય બોલો.
હું યાર
તમે હું બોલો તો યાર, તાણે આવું આવું તો ના હોય.
શમ
અરે યાર હતું
અરે હું હતું
અરે યાર ના હું વે
યાર
યાર,
યાર,
અરે યાર, તમે તો પેટમાં દુખાવો થઈ જાય એવી વાતો કરો છો.
આ સંજુબા નવરા પેલા વસમાં હતા.
ના આવ્યો બોલો. મિનરલ પણ છે ના આવ્યો તાને ચોખ્ખો છો હું તાન
હવ સારું છે તાન, હું ના આવ્યો યાર.
સારું છે યાર.
એ તો નકલા ટેરા ને ટેરા હતા.
એવું
તાન યાર
હું યાર તમે તો
હા, ટેરા લેરા ના કહેવાય.
નરેશજી, અરે ઈવન બહાર જવું હતું ને, બાઈક લઈને પેલી ભોખરી જતા ને, ઈવન તો વાત કરીને તરત ના કોઈ મારા ઈમાં જવું જ નહીં કોઈ.
હા હા,
એ તો ભોખરી લઈને અમે એક કિલોમીટર જતા ને.
એક એક કિલોમીટર જેટલા આગા જતા બોલો, ફરીને પાછા એ આમ બીજા રસ્તે
અને હું તો પેલા તન તો પેલા આપડો ભાઈ પેલો સની નહીં અમદાવાદ હતો સાઉન્ડમાં, એ રહ્યો કે મારે ચા પીવી છે.
ઓહો ઓહો, હા
એ હું તો થાળીમાં લઈને ચા હેઠ તો છે ટોબા ગોટા હાલવા ગયો.
બાબા ગોટા પેલ બાજુ પાછા એ
ઉતરીને ધાર ઉતરીને ગોટો ઉતરીને નીકળશે તે મન કે હારું
હારું એ બાજુ તો વાત ઠીક યાર, પેલી આપણે તકલીફ પડી એ તો વાત કયો.
શી
આ પેલું જતા જતા ટ્રેક્ટર પંચર પડી ગયું,
એ તો આ બે ના આયા ને એ વય કોક કર્યું બે.
હા, અમે તો એ છે આઈને કોટા નાખી ગયા.
એ તો હું કરું યાર.
હવે
ના આ તો રી તો વેક યાર.
મને આ જેણીઓ કહેતો કે મારે તો આવતા હતા કોઈ ટ્રેક્ટર પંચર થઈ ગયું તો હું એ શું હતો.
એ તો યાર પેલો ટાયર નું કોક હતું કે આ તો મજાક કરું તું પાછો સિરિયસલી ના લઈ લેતા.
ના ના અમે તો ટાયરમાં આવીને પૈ ગયા ફૂટી ગયો કરો તમે તો.
પેલો ટાયર કહી ગયેલું હતું કે ટ્રેક્ટર નું કટ પડેલું હતું, તે કોક કોકરી બોકરી આવી જઈ હે ઈ માં પંચર પડી તું.
કટ પડી ગયો તો. હા, કે ત્રણ ટાયરો અમે કે ઓબો ગોટો સરી ગયા શેઠકી.
તે સર આવ્યો તો તાન બાબો
અરે ત્રણ ટાયર ઉપર સર આવ્યું તું યાર
હા,
ગોટો સર આવ્યો તો તાન
તાણ. આમ પાછો પાછો આપણે પેલો કેમ્પ બનાવે ને ઈ કને ટોલું ઊભું કર્યું અને ખાલી ઘોડો લઈને જા પંચર કઢાવા પંચર કઢાવા શેઠ હટલા આયેલા લ્યો એ ઓબો ગોટ ઉતરી પડ્યા હવે તો ઈ કન નથી યાર.
સારું કહેવાય યાર. હમ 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 ઓહો ઓહો.
અરે શેઠ હટલા ના આયેલા
મુમન વાહ હતો એક નજીક જ
અને કે આ જેને કે ઓબા ગોટાજી પાછા આયા અમે કે જગ્યા હોકતા હોકતા.
ચેપ આ તો જતા રહેતા જેણીઓને હું નરેશજી સુરેશજી આપડે અને પેલા દીનુસિંહ આ બધા અમે હતા ને ચારી જગ્યા થોડી વ્યવસ્થિત હતી યાર.
હમ હમ
આપણે જે કેમ્પ કર્યો હતો ને એ જગ્યા વ્યવસ્થિત નથી.
વ્યવસ્થિત હતી ને?
તેઓ આમ તો શેઠ પાછા બોલાયા હતા ઓબા ગોટસી.
ના ના યાર, જગ્યા હોય તો વ્યવસ્થિત હતી. અને પેલા દુકાન વાળા
તમે કરો અને કોઈ કોઈ કબૂતર ને તો કોઈ ગભરાન નહીં, કોઈ તો તમે ગમે કરો કોઈ ગભરાન નહીં.
ટાઈમ કે ખોડ આયા તે રહ્યા તાની પાલ્યો
હોડ તાન તાની પાયો ના ચા કપ નું બધું લાયા તા યાર.
તાણ. અને તારા પાસે દૂધ પાક બનાવ્યો તાણ.
હા હારું જબરું કહેવાય.
અને પછી વળી કોફી
કોફી ને ચા
અરે તાન
બિસ્કીટ લાયા, ગોરીઓ.
એ તો હું હતો ને લાયા તા.
ઓહો નહીં,
એ તો અમે હોય હટલા નથી લેતા જ ગયા તા. કીધું આ કરવી તો હરખી કરવી.
હા, આ પસ્તા ભાઈને સાહુકારી છે.
એ તો કઈ જતો ને દેવાભાઈ ને
અને પસ્તો આમ એના જેવી જાડી ખોદ સા બનાવી.
એકલા દૂધની
એ તો કીધું તું, કીધું પાણી પાણી વેરતા જ નહીં. અને કીધું એ તો દૂધ તો હું મોકલાયો.
આમ હું તો પીજી ને હું તો પીજી ત્યારે ઘૂઘરામાં જ ચોટી રહી એવી સા
એટલી ગાડી હતી.
એટલી દાડી હતી એમ.
તાણ, એટલી જાડી
અરે આ તો જેવો દેવાભાઈ બનાવ ને રબર જેવી સા.
એવું તૂટીએ નહીં વે.
આમ ખાવી પડવાની.
તમે જોવો તો એક લાઈવ પ્રોગ્રામ હતો ને, હું એક ગરબા ગાતા, એક ગરબા ગાતા ને
અરે મજા આવી, થર્ટી આવી પાછું તાણ.
ડાઉન મારેલું. ખબર કલાકાર તો શિયાળામાં તો નોમે નહીં આવતું, પણ એક ગોય ને તમે તો તમારો હુનો પગ આમ ના માંડો યાર.
આમ પેલો ફોટો શીખાય તો પાછો એ કરો નહીં કોમી મારો યુટ્યુબ પર એ આવે તો પાછો.
ઓહો ઓહો.
હા આવા બધા ઈ તો તમે જોયા હવે તો હું કેમ બનાવતા હું કેમ બનાવતા
અને અમે તો લાડુ રોટલી શાક ને દાળ ભાત ને એવું જ ખાઈ જઈએ પાછા.
હવ તાણ મોહનથાળ ને દૂધ પાક ને એવું હતું ઈ કંટો
તાણ મજા આવી ગયો અત્યારે આયા વેત તો.
કે હેડો કમે પોર તો હું તો આવું બધું કીધું છે કે પોર તો વેલા થઈ થઈ પાછા.
ઓહો પાછા આયા ગોમ પેલા તૈયાર થવું.
હા એ પાસ હા કે જરા જવા દે મજા આવે છે. હા તે લાલભાઈ હેડો આપણો ફોનમાં મેં લે લે પોર આવતા અમે તો પા જગ્યા બગ્યા આખો તો હારી જોઈ છે.
જોઈ છે ને
હા પેલા વિસનગરના નહીં પેલા ઋષિકેશ ઈ વન એ કોઈ મારા હોમમાં તમે કેમ્પ બનાવજો કોઈ બોલો. એટલે આપણે પોરનું છે ને પોર ગણો નું દસમના દાન આપણે જતું રહેવાનું
હમ હમ
હમ દસ બંધ.
કે દસમ અગિયાર બાર ને તેર સુધી રહેવાનું.
હમ
અને મંડપ મંડપ બધું ડીજે હંગાચી લઈ જવાનું છે.
ડીજે લઈ જવાનું છે પાછું
હાવ
તાણ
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 આપડે પેલું વાહનું છે.
હા
હા એ ફિફ્ટી સાઉન્ડ લઈ જવાનું છે આપડે તો.
હવે
એવું.
તાણ
તાણ આ થર્ટી જોઈ કીધું હા ખા પોર મારું હમણાં જો ફિફ્ટી ભરીને આવીએ એટલે
હા હા
અને કલાકારે પાછા આપડે સિલેક્ટ કરવાના છે અંદર.
તાણ
હા આપડે છે ને યાર આ ફૂલભાઈ નહીં ગાતા
તાણ યોયો હની
જબર કોઈ છે ને
તાણ પછી
સિંહ
હની સિંહ.
તાણ આ ચેણિયું તાણ શું ગાય
હા આવું રહ્યા ઝલક દિખા
અને આ ભગત નહીં ભજનમાં
છે?
ભગત
તો
અલ્યા ભગત ના ચાલે મોય માં કલાકાર જોવું.
ભજન
અરે હું ના ચાલુ
એ તો આપડે વાયકન રાખવાનું છે, કલાકાર સિલેક્ટ કરવાનો છે.
હોય પેલા હોય છે આનું ઓ પાછું આમ તો આ નવરાત્રી આવે છે કરવો જ પડે કે
એનું આયોજન કરવું પડે નવરાત્રીનું,
તાન એ તો તો પોર કરવાનું છે પણ આ ઊણનું વિચારો કે આમાં નવરાત્રી તો આવી
ઊંધું વિચારો કે
હમ
એનું આયોજન કરવું પડે, પાછું ભેગું થવું પડે.
વાહ.
ઓ
અને તો આપણે ના આવે તો પેલા નેનો ફિકર લાવી અને એના પર ગાયું અને અવાજ કોનો હારો નીકળે છે એ રહ્યો પછી ગાય.
હમ ગાય
વાત હાચી છે કે ભાઈ? હવે આગેવાન હો
આવજો પાછા રિહાઈ ના જતા પાછા તાનું એ
અરે આ તો યાર બોલાયા નતા એક પછી.
નકર આ તો હું આવે પાછો હોટું લઈને
ઓવો ઓવો.
અરે આ નાથુભાઈ ઓન તો કીધું તું યાર
અલ્યા પણ હાથ કરવા પડે કે
સંગાતે કરવો પડે એ વાત હાચી.
પણ એ કોઈ મારા ઈડર જવાનું છે પછી અને પાછું
બીજી વાર ફોન કરવો પડે યાર. પણ
ફોન ઈ ઓન ના કરવો પડે કે હું આજે નહીં જો જો ઉભા રહેજો. અરે એ બધું જવા જાવ આ અઠવાડિયા પછી રાખો કલાકારનું સિલેક્શન.
ઓ
નકર નવરાત્રી તો આવીને પછી શું કર્યો આયા દાડા શું કર્યો?
હા તો હું જવા દો તાણ.
ગોઠવી હેડો.
હવ
એટલે હેડો તાણે, અમે આમ ઘેર ઘેર યાર થાકી જાય યાર.
હા, કી
હું બધા મીટિંગ કર કર કરશું આપડા તો.
હા મને મને યાર થાક તો લાગ્યો તો હું આ શો ઊંઘી ગયો તો.
તમે તો રવા દો બે કલાક ના એનું ઘીર્યા હતો એ.
અરે આ બે કલાક નો પણ હું કરું ના ભાઈ, આમ જબર થાકી ગયો છું. અમાર
આ જો કે ના પગ હું જીજ્યા ને
પગ તો આ મારે જોજો, હા મારે હું જીયા છે પણ હું કરું.
તાણ. હાલ હેડો તાણ જણિયા આબુ તારા આમ ફરવા.
લ ના આ બૂમ ઘોસ મારે.
અરે જેને તો આ પાલ બાલ વાળી દે અને હું થોડી વાર બેહું અને પછી હું સાલ લેવા દઉં અને પછી તું
બે હતા.
આહાહાહાહા.
ઊંઘજે.
એ ડાકિયા નહીં ના
હું નહીં થવાતું આ પોની જગા કમી દે છે નહીં આપડે.
ઓ ઠેલો એ નહીં લેવા, હું રાખજો, નહીં લઈ જાઓ.
આ છે તો અલ્યા તમારું પંસ્યું પાઘડી લેતા તો
ઊંધે પૈસા વજન કર હેમન તો ખાલી.
હા મને ઊંઘવા જતા જેને તું આ બધું વારી અને ઊંઘ પછી શાંતિથી
પછી આવીને લઈ જાઓ હવે.
હા આમ વેકરા હેડો કે વેકરા આમ હાથી જેવડા છાસો આમ તમે હેડતા નહીં શકતો.
બસ હું સાલ લેવા જાઉં. હેડો આમ કોક ના ઉભા.